નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ 9 જુલાઈથી લઈને 17 જુલાઈ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, ક્યાં વરસાદની વધુ શક્યતા છે, પવનનું પ્રમાણ કેટલું રહેશે, આવનારા દિવસોમાં વરસાદની કેટલી શક્યતા છે, ઉપરાંત તાપમાનનો પારો કેટલા ડિગ્રી સુધી જઈ શકે છે, તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં આપી દઈશું. પ્રથમ મિત્રો વાત કરીએ તો આજે સેટેલાઇટ ઇમેજ છે એ 16-17 તારીખની આસપાસ વરસાદની સિસ્ટમ સક્રિય થાય, જેના ભાગરૂપે થઈને દક્ષિણ ગુજરાત, મહારાષ્ટ્ર ઉપરાંત સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના પણ અનેક ભાગોમાં વરસાદ રહેશે. આગામી 24થી 48 કલાકમાં કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટી વિસ્તારમાં પવનનું પ્રમાણ વધારે જોવા મળશે. આવનારી તારીખ કહી શકાય કે 12 જુલાઈ સુધીમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત ઉપરાંત સૌરાષ્ટ્ર, કચ્છના પણ પૂર્વ તરફના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના પણ અનેક ભાગોમાં હળવા મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે. રાજસ્થાનના અનેક ભાગોમાં જોરદાર વરસાદ હજુ પણ થઈ શકે તેવી શક્યતા દેખાઈ રહી છે. હવે મિત્રો, સેટેલાઇટ બેઝના માધ્યમથી તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું કે આ જે સેટેલાઇટ ઇમેજ છે એ તારીખ 11 અથવા તો 12 જુલાઈ સુધીમાં જે વરસાદની સિસ્ટમ સક્રિય થશે તેના અનુસંધાને આપેલું છે, જેના કારણે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગો અને કચ્છના પણ પૂર્વ તરફના વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે. એટલે મિત્રો, આજથી વરસાદનું પ્રમાણ જોવા મળશે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં પણ છૂટોછવાયો વરસાદ થાય. દક્ષિણ ગુજરાતના કોઈ કોઈ ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે, કારણ કે મહારાષ્ટ્ર તરફ જે સાયક્લોનિક સિસ્ટમ સર્જાઈ હતી જેની અસર સમગ્ર મહારાષ્ટ્રને કરી છે, જેના ભાગરૂપે થઈને દક્ષિણ ગુજરાતના પણ અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે. આવનારી તારીખ મિત્રો કહી શકાય કે 17 જુલાઈની આસપાસ મહારાષ્ટ્ર તરફ ફરીથી એક મોટી સાયક્લોનિક સિસ્ટમ સર્જાશે, જે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતને અસર કરે તેવી શક્યતા દેખાઈ રહી છે. ઉપરાંત મહારાષ્ટ્રથી લઈને કેરળ સુધી એક વરસાદની ટફ રેખા સર્જાશે, જેની અસર સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતને ખાસ થશે. અનેક વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે. ઉત્તર ગુજરાતના પણ દક્ષિણ તરફના વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે. એટલે મિત્રો, આપણે જેની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે તે વરસાદ હવે આપણને મળવાનો છે. હવે મિત્રો, આજે તારીખ થઈ ગઈ છે 9 જુલાઈ. તો 9 જુલાઈની વાત કરી દઈએ તો 9 જુલાઈના રોજ તમે સેટેલાઇટ ઇમેજ જોઈ શકો છો. તે પ્રમાણે મધ્ય ગુજરાત સમગ્ર ઉપરાંત પૂર્વ ગુજરાતના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગો, સૌરાષ્ટ્રના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી અથવા તો નાનકડા વરસાદી ઝાપટા પણ થઈ રહ્યા છે. તમે જોઈ શકો છો કે આખા ગુજરાતમાં એક વરસાદી માહોલ પણ આપણને જોવા મળી રહ્યો છે. મિત્રો, પવનની વાત કરીએ તો આપણે જણાવ્યું તે મુજબ પવનનું પ્રમાણ સૌરાષ્ટ્ર અને કચ્છમાં 25થી લઈને 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે, પરંતુ એ પવન આગામી 2 દિવસ બાદ મળશે. અત્યારે પવન થોડો નોર્મલ જોવા મળી શકે છે. ભેજના પ્રમાણની વાત કરીએ તો ભેજ જોરદાર અરબી સમુદ્રમાંથી મળશે, એક વાદળછાયું વાતાવરણ જોવા મળશે, જેના કારણે આપણને બફારાનો અહેસાસ પણ થવાનો છે. હવે તાપમાનની વાત કરીએ તો મહત્તમ તાપમાન 33 ડિગ્રીથી વધારે રહે અને ન્યૂનતમ તાપમાન 28 ડિગ્રી કરતાં નીચે રહે તેવી શક્યતા છે. એટલે ભેજના કારણે થોડો બફારાનો અહેસાસ થશે, પવનનું પ્રમાણ થોડું ઓછું જોવા મળે તેવી શક્યતા છે. હવે મિત્રો, પવનનું સેટેલાઇટ ઇમેજ તમે જોઈ શકો છો તે મુજબ આગામી 48 કલાકમાં પવનનું પ્રમાણ વધારે રહેશે. જેમ આપણે જણાવ્યું તે પ્રમાણે 25થી લઈને 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય અને કચ્છ અને સૌરાષ્ટ્રના કોઈ કોઈ ભાગોમાં તો 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ જઈ શકે છે. એટલે મિત્રો, આગામી દિવસોમાં ઓવરઓલ એક સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે. જે વિસ્તારોમાં વરસાદની ખોટ છે ત્યાં પર ધીમી ધારે વરસાદ થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. મિત્રો, ભારેથી અતિ ભારે વરસાદ અને અતિ ભારે વરસાદની શક્યતા હાલ થોડી ઓછી દેખાઈ રહી છે. જો કોઈ નવી સિસ્ટમ સર્જાશે તો તમને તમામ પ્રકારની માહિતી આપી દઈશું. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર અને નવી વિડીયો લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.